એટલે કાર્યક્ષેત્રમાં ખૂબ મોટી સફળતા છે, પણ વ્યક્તિગત જીવનમાં હજી મને અસંતોષ ઘણો છે, તો આ અસંતોષ કેવી રીતે દૂર થાય? એટલે કે મારામાં બધી જ કુટેવો જે છે દૂર થઈ જાય, સુટેવો આવે, કોઈક મારા નાના મોટા કુસંસ્કાર દૂર થઈ જાય અને સારા સંસ્કારો આવે, નાની મોટી મલિનતા મારા મનમાં હોય એ દૂર થઈ જાય અને સ્વચ્છતા આવે, એની માટે મારે શું કરવું જોઈએ? બહુ જ અગત્યનો પ્રશ્ન પૂછ્યો. આપણને તો કાર્યક્ષેત્રમાં આપણને નાની મોટી સફળતા મળે એટલે વ્યક્તિગત જીવનનો તો ઘણી વખત વિચાર જ નથી આવતો, વ્યક્તિગત ઉન્નતિનો વિચાર જ નથી આવતો. મહંત સ્વામી મહારાજ સ્પોન્ટેનિયસલી પોતાના અનુભવથી અને પોતાના શાનપણામાંથી બોલ્યા, બે જ શબ્દ બોલ્યા ઉત્તર રૂપે, ભગવાનમાં શ્રદ્ધા. મહંત સ્વામી મહારાજે કીધું કે તમે ભગવાનમાં દ્રઢ શ્રદ્ધા કરાવ કરશો તો વ્યક્તિગત જીવનમાં જે તમને ઉણપ અનુભવાય છે કે એક મનુષ્ય તરીકે પૂર્ણ ખાનદાન જીવન, પૂર્ણ ગુણિયલ જીવન, પુણ્ય સદવિચાર, સદપ્રવૃત્તિ, સદભાવનાથી જે જીવન જીવવું જોઈએ, એ જે તમારો વિચાર છે એની પરિપૂર્તિ ભગવાનમાં શ્રદ્ધાથી જ થશે. તમે કાર્યક્ષેત્રમાં ગમે તેટલા મોટા સન્માન મેળવશો, ગમે તેટલું મોટું કાર્ય કરશો, એક કારખાનાના બદલે પચીસ કારખાના ઉભા કરશો, એ વાત સાચી ને સારી છે. તમે રોજગાર ઉભો કર્યો, સારી વાત છે. દેશની ઇકોનોમીમાં, અર્થતંત્રમાં તમે મદદરૂપ થયા, બહુ સારી વાત છે, એ કરવાનું જ છે. પણ સાથે સાથે વ્યક્તિગત જીવનમાં તમને જીવન જીવવાનો પૂર્ણ સંતોષ અને પૂર્ણ રીતે ઉન્નતિ તો ભગવાનમાં શ્રદ્ધાથી જ થશે. અને એ પત્રકાર મિત્રએ આ વાત મહંત સ્વામી મહારાજની પોતાના સર આંખો પર ચડાવી અને પોતે પણ લીધું કે સ્વામી તમે કોઈ એમ કરવું છે. મહંત સ્વામી મહારાજે એમને માળા હાથમાં આપી. જે પ્રમુખ સ્વામી મહારાજ ભારતના રાષ્ટ્રપતિ જ્ઞાની ઝેલસિંહને મળ્યા તો પણ માળા ભેટ આપી હતી. ઇંગ્લેન્ડના પ્રધાનમંત્રી ટોની બ્લેરને મળ્યા, એને પણ માળા ભેટ આપી હતી. અમેરિકાના પ્રેસિડેન્ટ બિલ ક્લિન્ટનને મળ્યા, એમને પણ માળા ભેટ આપી હતી. એક જ ઉપદેશ સાથે કે ભગવાનમાં શ્રદ્ધા રાખજો અને જે પણ ભગવાનમાં તમે માનતા એનું નામ સ્મરણ કરજો. એમ મહંત સ્વામી મહારાજે પણ આ પત્રકાર મિત્રને માળા ભેટમાં આપી અને કહ્યું, જે પણ ભગવાનમાં સ્વરૂપમાં તમને શ્રદ્ધા હોય એમાં તમે નામ સ્મરણ કરજો તો તમને આ વ્યક્તિગત જીવનની ઉણપ અને અસંતોષ એ દૂર થઈ જશે. આની માટે ભગવાનમાં શ્રદ્ધા અને ભક્તિ જરૂરી છે. અમને ઘણી વખત કોઈ નાની ક્રિયા કરે જે અમને અયોગ્ય લાગતી હોય, ઓફેન્ડિંગ લાગતી હોય, તો અમને એના પ્રત્યે ઘૃણા થતી. હવે એવો ભાવ રહે છે કે ભાઈ એ એની રીતે વર્તે છે.
અને માને મારે શું કામ આવી રીતે એ વાત, એ શબ્દો, એ ક્રિયા ગ્રહણ કરવી? હું નાની નાની વાતમાં શું કામ ડિસ્ટર્બ થઈ જાઉં? નાની નાની વાતમાં પહેલા અમે ડિસ્ટર્બ થઈ જતા હતા, હવે એમ લાગે છે કે નાની નાની વાતમાં અમે ડિસ્ટર્બ નથી થતા. આ કેટલો મોટો લાભ છે. તો આ તો મેં તમને એક વાત કરી. આવા અધ્યાત્મ માર્ગના દરેક સોપાન, દરેક આયામોમાં ભગવાનનો સંબંધ છે, એટલે મનુષ્યને આટલા બધા લાભ છે. જેમ યોગાસનમાં દરેકમાં ભગવાનનો સંબંધ છે, તો એક સુદર્શન ક્રિયામાં આટલા બધો લાભ, એ પણ એક અમેરિકન યુનિવર્સિટીએ સર્વેથી શોધ્યો. તો આ વાત આપણી સાચી અને સારી છે. માટે કદાચ કોઈ નાસ્તિક હોય ને ભગવાનમાં ન માનતા હોય તમને કહે અને તમે ઉત્તર ના આપી શકો તો એટલું તો દ્રઢ રાખવાનું કે એ ખોટો છે. ભગવાન તો અસ્તિત્વ ધરાવે છે, ભગવાન જ કરતા હર્તા છે, અને એ ભગવાન પ્રત્યેની શ્રદ્ધા ભક્તિથી મને અનેક પ્રકારના આ લોકમાં અને પરલોકમાં લાભ છે. આ વાત પ્રમુખ સ્વામી મહારાજ બહુ સરસ રીતે કરતા. સ્વામી કે આપણે કોકને ભગવાન પ્રત્યેની શ્રદ્ધા અને ભક્તિની વાત કરીને કદાચ ન માને અથવા તો એ નાસ્તિક હોય, એનું તો પાકું થયું કે ના થયું, આપણું તો પાકું થાય. આપણે આપણું જવા ન દેવું, આપણને અવિશ્વાસ ન બેસવો જોઈએ. માટે ભગવાન પ્રત્યેની શ્રદ્ધા અને ભક્તિથી આવા અનેક પ્રકારના લાભ છે. નામ સ્મરણના એટલા લાભ છે, દંડવત પ્રણામ કરવાના એટલા લાભ છે. અત્યારે આપણે સમયની મર્યાદા છે એટલે બધી વાત નથી કરતા, પણ આંતરરાષ્ટ્રીય કક્ષાએ પચાસ હજારથી વધારે રિસર્ચ પેપર વૈજ્ઞાનિકોએ પ્રકાશિત કર્યા છે કે જેમાં આ નવધા ભક્તિ, ભગવાનની કથા સાંભળી, ભગવાનની પ્રાર્થના કરી, ભગવાનને નમસ્કાર કરવા, ભગવાનના પૂજન અર્ચન કરવા, આ બધાથી શારીરિક, માનસિક અને આંતરિક લાભ આપણને શું થાય છે એ બધી વાતો વર્ણવી છે. તો આ બધી વાત સાચી છે. જીવનના અંતે પૂર્ણકામપણું નો અનુભવ કરવો અને ભગવાનના ધામની પ્રાપ્તિ કરવી, આ રીતે આપણને ખૂબ સુંદર રીતે આ જીવનશૈલી શીખવાડવામાં આવી છે. માટે શ્રદ્ધા અને ભક્તિ અવશ્ય રાખવા. બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજનો જન્મ શતાબ્દી મહોત્સવનો વર્ષ છે. પંદર ડિસેમ્બર બે હજાર બાવીસ થી તેર જાન્યુઆરી બે હજાર ત્રેવીસ સુધી અમદાવાદમાં એસજી હાઈવે પર ખૂબ ભવ્યતાથી છસો એકર જગ્યા ઉપર આખી સાંસ્કૃતિક નગરી ઊભી થશે. એ પ્રમુખ સ્વામી મહારાજના જન્મ શતાબ્દી મહોત્સવે આજના દિવસે આપણે આ એક વિચાર દ્રઢ કરીએ તો આપણે એમને સાચી શ્રદ્ધાંજલિ અર્પણ કરી કહેવાય. એ શું છે કે જીવનમાં શ્રદ્ધા અને ભક્તિ દ્રઢ કરો. આ કોટેશન પ્રમુખ સ્વામી મહારાજનું મેં તમને શબ્દશઃ અને અક્ષરશઃ કીધું.
આજે પરમ પૂજ્ય પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજ છે, એમના પણ દરેક ક્રિયા અને કાર્યનો હેતુ આ જ છે કે ભગવાન પ્રત્યેની શ્રદ્ધા દ્રઢ થાય. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ અમદાવાદમાં હતા, લગભગ ત્રણેક વર્ષ પહેલાની વાત છે, બે હજાર સત્તર અઢારની આ વાત હશે, ચાર પાંચ વર્ષ પહેલાની. વ્યક્તિગત મુલાકાતમાં અમદાવાદના એક બહુ જ મોટા દૈનિક પત્ર, જે ગુજરાત વ્યાપક એટલે કે સમગ્ર રાજ્યમાં વ્યાપક દૈનિક પત્ર છે, એના બહુ જ એક અગ્રેસર ખબરપત્રી એટલે કે જર્નાલિસ્ટ રિપોર્ટર આવ્યા. બહુ જ સારું મોટું નામ છે, પ્રસિદ્ધ નામ છે. એમણે આવીને મહંત સ્વામી મહારાજને કહ્યું કે સ્વામી, પત્રકાર જગતમાં જે કંઈ કોઈ વ્યક્તિએ મેળવવું જોઈએ બધું જ મેં મેળવ્યું છે. મને રાજ્ય કક્ષાએ, રાષ્ટ્ર કક્ષાએ અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ અનેક સન્માનો પ્રાપ્ત થયા છે. એટલે મારા કાર્યક્ષેત્રમાં મને પૂર્ણતાનો અનુભવ છે કે મેં મારા કાર્યક્ષેત્રમાં ખૂબ પ્રદાન આપ્યું છે અને મને એ પ્રદાન આપવા બદલ સમાજે પણ ખૂબ નવાજ્યો છે, એટલે મને સંતોષ છે. મહંત સ્વામી મહારાજ એમને આશીર્વાદ આપ્યા. તરત જ આ પત્રકારે મહંત સ્વામી મહારાજને પ્રશ્ન પૂછ્યો કે સ્વામી, પણ વ્યક્તિગત જીવનમાં મને અસંતોષ છે. એટલે મહંત સ્વામી મહારાજે પૂછ્યું, આમ બોલ્યા કઈ નહીં, ખાલી આમ ઈશારો કર્યો, શું? એટલે કે વ્યક્તિગત જીવનમાં મને અસંતોષ એ છે કે એક સાચો અને સારો માણસ, પૂર્ણ રીતે સાચો અને સારો, જે આપણા શાસ્ત્રોમાં વર્ણવ્યું છે, જે આપણા મહાપુરુષોએ આપણને શીખવ્યું છે, જે ઘણા બધા મહાપુરુષોના જીવનમાં આપણે સદગુણો જે કક્ષાના જોઈએ છે, એ હજી મારા જીવનમાં નથી.